Hello guys, good morning, જય Shri Krishna, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં, મારા વ્લોગમાં. તો બચ્ચો આજે ઢબુબેનને સાત દિવસ થઈ ગયા છે, ઓરી જેવું કંઈ નીકળ્યું હતું તો તો બચ્ચો આજે નમાવી દેવાના છે. મારા હાહુનો ફોન કર્યો તો મારા હાહુએ કીધું કે ઘરે નમાવી દેવાના. એટલામાં શીતળામાનું મંદિર નજીક હોય ને તો જવું પડે. ત્યાં ગામડે તો શીતળામાનું મંદિર હોય ત્યાં બધા જાય કુલેર ને શ્રીફળને એવું જવા વધારવા. તો બધું આપણે પાણીયારે પાણીયારું જ કહેવાય આ પ્લેટફોર્મ છે એ. તો બધો ઘઉંનો લોટ લીધો, એમાં ઘી ને ગોળ નાખી દીધો અને કુલેર બનાવી દીધી ને જો વાટનો દીવો કરીને શીતળામાનું નામ લઈ અને નમાઈ દેવાના છે. તો બધું આવું કંઈક હોય છે. તો બસ સારું, હાલો કન્ટિન્યુ રહેજો. સારું થઈ ગયું ને? હેલો ગાઈસ, કે તો
મમ્મી, અહીંયા કેમ ચલાયું?
કેમ ભૂખ ન મરે?
ને શું બનાવ્યું? હે, કાર્ટૂન?
કાટું નહીં, પ્રસાદી કહેવાય.
આવું બનાવ્યું છે.
એ તને ઓરી નીકળે ને એટલે કાલ માને ફોન કર્યો ને તો માં કહે કે એની કુલેર કરી નાખજે, શીતળા માનું નામ લેજે અને શીતળાઈ માનો દીવો કરજો, જે દેવાલા કરી અને ભગવાન પાસે માફી માંગી લેવાની.
દીદી, અહીંયા બાને ફોન કર્યો અને બોલ્યો એને. મમ્મી, આ શું છે?
શીતળા માની પ્રસાદી.
પછી એને હજી દાતા બોલ બોલતો, હજી બોલતો એને એને
હમ હમ હું બોલું એને?
ને તે મને બોલ્યો તો આવું બોલ ને. તે બોલ્યો તો આવું બોલ ને એને.
કોને? દીદીને? દીદીને બોલો. જે દેવાલા કરી લે,
ખાઈ લો.
પછી ખાવાનું. પેલા માતાજીને ખાઈ લે દેવાનું, પછી તારે ખાવાનું. જે દેવાલા કરી લે. હે માતાજી,
જય માતા.
મને સારું કરી દેજો,
સારું કરી દે દાન.
ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.
કરી
અને હું મમ્મીને હેરાન નહીં કરું.
મમ્મીને હેરાન નહીં કરું.
સોરી.
કરી.
કલે હરખું જે જે કરી લીધો. હસ્તી દીદીને કે જે જે કરવાનું ઢોળતી નહીં હો કઈ.
બનાવવા માટે જોઈશે તેલ બે થી ત્રણ ચમચી, જીરું પાંચ ચમચી, સમારેલા લીલા મરચાં એક ચમચી, સમારેલી ડુંગળી બે નંગ, મીઠું સ્વાદ પ્રમાણે, સમારેલા ટામેટાં ત્રણ નંગ, લાલ મરચું અડધી ચમચી, ગરમ મસાલો અડધી ચમચી, કોથમીર એકથી બે ચમચી, પનીર પાંચસો ગ્રામ, દહીં, શેકેલું બેસન.
હાલે કાનો ક્યાં છે? હાલ હાલ કાનો, હાલો હાલો હાલો. એ દીકો ડબો, પેલા પ્રસાદી ખાઈ લે દીકા, થોડીક આ પ્રસાદી ખાવી પડે હો.
મમ્મા બીજી પસંદ.
આ એ એવી જ છે દીકા, દરેક ખાવી પડે.
અત્યારે મારા હાથ પર મેં કરીને ડ્રો કરી દીધું છે.
હસ્તી ખા, નાનો પડે પ્રસાદી માં બેટા.
મારી પાસે આ સિમ્પલ કલર્સ છે, વોટર કલર નથી, ફેબ્રિક કલર છે.
હે તારે ખાવી પ્રસાદી?
અત્યારે તો મેં લીધા છે.
પ્રસાદી ખાવી છે?
ન હોય
એ દીદીને વાર્તા કીધી, માએ શું કીધું? ઈ
સિમ્પલી વોટર કલરની અંદર થોડુંક ગમ ઉમેરી દો.
શું કીધું?
જેમ કે આપણે એક ચમચી વોટર કલર લીધું હોય તો એની અંદર અડધી ચમચી ગમ
હે
પાછું બોલ ને.
એ રીતનું છે.
હું પાછું બોલું?
તો ચલો હવે અત્યારે આપણે
રાસ્તા.
મેં તને કીધી હતી ને વાર્તા, તો તારે પછી એ પ્રમાણે કહી દેવાય ને.
હજી બોલ ને.
હવે મને ન યાદ હોય, તને કહી દીધું મેં. તો બચ્ચો અત્યારે બપોરે જમવામાં બનાવ્યું તો સવારે ગલકાનું સેવનું શાક ડીકે હતું ને મેં એકલા ગલકાનું કાઢી લીધું, મને સેવ ગલકાનું નહીં ભાવતું એટલે. તો બસ સારું હાલો જમવા બેસી જઈએ, આવી જાઓ તમે જમવા. છાશ, કેરીને અથાણું ને ગલકાનું શાક. તો બસ અત્યારે હા હેલો ગાઈસ, તો જો અત્યારે રાતે જમવા બનાવવાનું છે ભાખરી, ડુંગળી બટાકાનું શાક અને ખીચડી. તો બસ જો આલો ખીચડી પલાળી દીધી છે ને પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો બસ હાલો ખીચડી ધોઈ નાખી અને મૂકી દઈએ. તો બસ જો પાણી ગરમ કરવા મૂકી દીધું છે કુકરમાં. ના કેરી હવે સેલી પેલી છે તો એટલે ધોઈ નાખું ને પછી ફ્રીજમાં મૂકી દઉં, નકર બહાર રાખી તો બગડી જાય એમ છે. ને બસ આ જો કાલે રાતે મલાઈ મેળવી હતી તો એ સરસ મળી ગયું છે. તો હાલો આજે ઘી કરવાનું છે ને આજે છે રવિવાર, એટલે રવિવારે લગભગ તો મારે ઘી બને છે. તો જો ખીચડી મૂકી દીધી છે ને આપણે હવે માખણ કાઢી લઈએ. મમ્મી વિડીયો એડિટિંગ કરે છે બરોબર. તો બસ જો ખીચડીમાં છે ને ભેળવીને રાખું ચોખા અને મગની દાળ. તો જોઈએ પૂરી થઈ ગઈ હતી એટલે બે ભાગના ચોખા ને એક ભાગની મગની દાળ એવી રીતે મિક્સ કરી અને ડબલું ભરી લઉં. પછી જ્યારે ખીચડી કરવાની હોય તો એ પાંચ મુઠ્ઠી કાઢીને પલાળી દેવાની. તો હાલો જો ખીચડી ભેળવી દઈએ ને પછી ડબલું ભરી લઈએ.